પાદરા તાલુકામાં વધુ એક દુષ્કર્મનો બનાવ સામે આવતા ચકચાર મચી જવા પામી છે. પાદરા તાલુકાના એક ગામની મહિલાએ સમિયાલા ગામના તબેલા માલિક વિરુદ્ધ લાંબા સમયથી ચાલતા શારીરિક શોષણ અને બ્લેકમેલિંગ અને ધમકી અંગે ફરિયાદ નોંધાવી છે. ખાસ કરીને વાત કરીએ તો નોકરીના બહાને તબેલા પર બોલાવી હતી યુવતીને. સાથે વર્ષ 2019માં મહિલાના પતિ તબેલા માલિકે પોતાના ઘોડા અને ભેંસોની દેખભાળ માટે છે તે મહિલાના પતિને નોકરી આપી હતી. સાથે થોડા સમય બાદ તબેલાના માલિકે મહિલાને પણ કામ માટે બોલાવી હતી. આવી જ રીતે 2022ના ડિસેમ્બર મહિનામાં જ્યારે તબેલા પર મહિલા એકલી હતી ત્યારે તબેલા માલિકે ઓરડીમાં ધકેલીને બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું. આરોપી દ્વારા મહિલાના ફોટા ખેંચ્યા હતા અને ધમકી આપી હતી કે કોઈને કહીશ તો ફોટા વાયરલ કરી દેશે તથા તેના પતિને નોકરીમાંથી છૂટો કરી દેશે, તે પ્રકારની ધમકી આપી હતી. જ્યાં અવારનવાર દુષ્કર્મ આચરી અને ધમકીઓનો સિલસિલો જારી રાખ્યો હતો. ત્યારે મહિલાની દીકરી પર પણ દાનત બગાડતા પીડિત મહિલાએ પતિને વિશ્વાસમાં લઈને તબેલા માલિક સમિયાલાના અબ્દુલ ઉર્ફે હાજી મોહમ્મદ ઘાંચી વિરુદ્ધ પાદરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે કાયદેસરની કાર્યવાહી છે તે હાલ હાથ ધરવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આ જે મહિલા છે તે ક્યાંક ને ક્યાંક ઘણા સમયથી આનો શિકાર બનતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા.